અને શેઠ નાવા બેઠા મહાજન અને આ પત્ની સ્ત્રી થી રેવાયું લાઈવ જોઈ લો સ્વભાવ હોય એ જોવે નહીં ત્યાં સુધી હક ન થાય આ બાજુ તો રાતી વાળા બાજુ તો સારું છે અહીંયા એવો સ્વભાવ નથી હું બીજા ભારતની વાત કરું છું શેઠ એ એ પત્ની આમ પોટલી ખોલે ને એમાં જોવે તો ઓહો સાચા મોતી સોના મોહર આ બધું જોયું શેઠ બરાબર મહારાજ નાયન આવ્યા ને સ્નાન કરીને ઓહો હો તમે આ આ પુણ્યના આટલા બધા હીરા મોતી આપ્યા મહારાજે રાજે કોણે કહ્યું તને અરે મેં પોટલી જોઈ લીધી કે કેટલા મોતી છે કેટલા એમાં હીરા છે કેટલી જવેરાત છે કેટલા સોના મોહર છે કોણે કહ્યું તને અરે એ હું તને ખાલી એમ જ કહેતો હતો પથરા અરે ના પણ તમે જુઓ તો ખરા જે પથરા ભરેલી પોટલી હતી એ જે શેઠ મહાજન શેઠ જોવે ને તો એમાંથી બધા જ હાચા મોતી અને હાચા પથ્થર બની ગયેલા હતા હાચા હીરા બની ગયા હતા કારણ પુણ્યનું પરિણામ તમને હીરા અને મોતી જ મળે આના સિવાય પુણ્યનું પરિણામ હોઈ જ ન શકે વાલા કૂતરીને ચાર રોટલા ખવડાવ્યા એનું પુણ્ય હીરા મોતી મળી ગયું તો તમે વિચાર કરો તમે આ આ દુનિયામાં અનેક એવા જીવાત્માઓ છે એની સેવા કરશો પુણ્ય કરશો કેટલું ફળ મળશે પરમાત્માએ જે કાંઈ આપ્યું છે ને એમાંથી દાન અને પુણ્ય કરતા જાજો બા બાકી તમારી હારે બીજું કઈ નહીં આવે તમારા મોટા બંગલા તમારી હારે આવ્યા કોઈ દી બધું કાઢી લઈ છે વીટી પહેરી જ વીંટી ઉતારી લઈ છે મૃત્યુ દવાખાને થયું હોય ને ઘરે આવ્યા હોય અને કદાચ શરીર ફૂલી ગાય ફૂલી ગયું હોય તો વીટી કાપીને લઈ લઈએ છે જવા નથી દેતા કાંઈ આપણે હવે કાઈ વાગે નહીં કે લઈ લ્યો કાપી નઈ કાઢી લઈ ફોનાની વીટી કાઢી લઈ ને પાછા ટ્રામાનો કવડો મોઢા મૂકી કે પવિત્રી મોઢા મૂકો કે તારા મોટા મોટા બંગલા રે મોટરને ગાડી વાડી તારા મોટા મોટા બંગલા રે મોટરને મોટા બંગલા રે મોટર ને ગાડી વાડી મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી વાડી એ બધી માયા બધી માયા મૂડી મેલી ખાલી હાથે જવું પડશે બધી માયા મૂડી મેલી ખાલી હાથે જવું પડશે એ કોણ જાણી શકે કાળને રે સવારે કાલ કેવું થશે કાલ રે સવાર કાલ કેવું થશે આ કયા માંથી હંસ લો રે ચિંતા નો ઉડી જશે આ કયા માંથી હંસ રે ઓ ચિંતાનો ઉડી જશે તારા સગાને ને કોઈ યાદ નહી રાખે થોડોક સમય યાદ હોય ને એટલે હોય ને એટલે થોડાક દી ફોટો રાખે સુખડ નો હાર પહેરાવે આ દિવાળી થી ઓલી દિવાળી ઉતારે કોઈ યાદ નહીં રાખે પાચમ ગઈ એટલે પછી ભૂલી જાય બધા પછી ત્રણ વર્ષે યાદ કરે કે આજ તો દાદા નું શ્રાદ્ધ છે કે હાલો વચ્ચેના ત્રણ વર્ષ ગયા કોઈ યાદ ના કરે રાજા જેનું મૃત્યુ નજીક આવે એને પરમાત્માનું યજન કરવું જોઈએ અને ભગવાન સ્વયં એમ કહે છે કે અંત સમયમાં મને જે યાદ કરે છે ને એ મને બહુ વાલો છે એ મને બહુ ગમે છે પરમાત્મા સ્વયં ગીતાજીમાં કહ્યું અંતકાલે સ્મરણ કલેવરમ મને પામે છે ભગવાન સુખદેવજી મહારાજ એમ કહે છે કે રાજા અંતકાળમાં પરમાત્માનું ભજન કરવું અને અન્ય કેટલા બધા સમુદાયમાં કથા સાંભળો બેઠા હતા એક વ્યક્તિ પ્રશ્ન કર્યો મહારાજ રાજા પરીક્ષિતને ખબર છે કે આજથી સાતમે દિવસે તક્ષક દંખદેશન મૃત્યુ થશે તો કહે છે કે ભાઈ પરીક્ષિતને તો સાત દિવસની આવડતા બંધાઈ ગઈ છે આજથી સાતમે દિવસે મૃત્યુ છે અને મારું ને તમારું તો કઈ નક્કી નથી ક્યારે જશું કોને ખબર ક્યારે જતા રહીએ ખબર નહીં પડે વાલા એટલે તમે ઈશ્વરના નામનું ભજન કરજો કારણ કે મૃત્યુ કાવે ક્યારે આવીને પૂરી જાય એનો કોઈ ભરોસો નહીં કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છે કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છે છેલ્લા શ્વાસ સુધી જીવનમાં છે છેલ્લા શ્વાસ સુધી માણસની અપેક્ષાઓ અને આશાઓ રહેતી હોય છે ત્યારબાદ સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને મુક્તિના પ્રકારો બે બતાવ્યા એક સદ્યો મુક્તિ ને ક્રમ મુક્તિ સદ્યો મુક્તિમાં બતાવ્યું કે મનુષ્ય અવતારમાં ભગવાનના નામનું ભજન એટલું કરીએ કે મુક્તિ મળી જાય અને ક્રમ મુક્તિમાં ભગવાનનું એવું બતાવ્યું કે તમે આ જન્મમાં સારા કામ નહીં કરો તો બીજા જન્મની અંદર તમને બીજામાં જવું પડશે ત્યાર પછી બીજી યોનિમાં ત્રીજી યોનિમાં આમ કરતાં કરતા અનેક યોનિમાં થતાં થતાં તમને મુક્તિ મળશે મોક્ષ મળશે માટે તમે હરિના નામનું ચિંતન કરો પરમાત્માના નામનું ભજન કરો મુક્તિના બે પ્રકાર બતાવી સુખદેવજી મહારાજે મંગલાચરણ માં રાધાજીને યાદ કર્યા ભગવાનનું આ દુનિયા છે એ પરમાત્માનું વિરાટ સ્વરૂપ છે પ્રભુની આજ્ઞાથી આ સૃષ્ટિનું સર્જન થયું પરમાત્મા એ પોતાની જ ભાવના ભગવાન બ્રહ્માને કહી ચતુશ્લોકી ભાગવતમાં ચતુશ્લોકી ભાગવતની કથા અહીંયા બતાવી ભગવાન પોતાની પોતાની જાતે એમ કહે છે પરમાત્મા પરમાત્માએ પહેલા શ્લોકની અંદર પોતાનો પરિચય આપ્યો અને એ પરિચય હતો સ્વરૂપનો કે મારું સ્વરૂપ કેવું છે અહમેવા સમે વાગ્રે જ્ઞાન યદ્યત સત પરમ પશ્ચાદહમ યદે તત્ચયો યોશિષેત સોસ્મ્યહમ હે બ્રહ્મા આ બધું જે દેખાય છે ને એ જ્યારે નતું ત્યારે પણ હું હતો જ્યારે આ બધું છે ત્યારે પણ હું છું અને જ્યારે કશું જ નહીં હોય ત્યારે પણ હું રહેવાનું ભગવાન આપ્યો ત્યારબાદ બીજા શ્લોકની પોતાની માયાનો પરિચય આપ્યો છે ભગવાનની માયા કેવી છે સત્યને અસત્ય બનાવે અસત્યને સત્ય બનાવે એવી ભગવાનની માયા છે ભગવાનની માયા સ્કંદમાં તમે જુઓ ભગવાને માટી ખાધી એ સત્ય હતું પણ માં જોવા ગયા અસત્ય બનાવી દીધું માટીની જગ્યાએ ભગવાને શું કર્યું દર્શન હવે ભગવાન એ અશક્ય છે પણ માતા યશોદા પાસે ભગવાન બંધાઈ ગયા એ શક્ય બનાવી દીધું ભગવાન ભગવાનની માયા છે સત્યને અસત્ય ને અસત્ય સત્ય બનાવનારી અરે ભગવાને બીજા શ્લોકમાં કહ્યું જે દેખાય છે એ વસ્તુને અસત્ય બનાવી દઉં સત્ય ને અસત્ય બનાવું એ જ મારી માયા છે ખોટાને સાચો દેખાડું સાચાને હું મારી માયા છે બીજા શ્લોકમાં ભગવાને પોતાની માયા બતાવી ત્રીજા શ્લોકમાં કહ્યું કે હે બ્રહ્મા હું બધામાં છું અને બધું જ મારામાં છે આ તમામ જગત મારાથી બધું મારામાં છે અને હું બધામાં છું છતાં હું સૌથી ન્યારો છું અને આ આ દુનિયામાં ભગવાનથી આ દુનિયા નીકળી છે નાભિમાંથી કમળ કમળમાંથી બ્રહ્મા બ્રહ્મામાંથી આ સર્જન થયું બધું અંતે તો ભગવાનમાંથી જ થયું ને બધું અને ભગવાનથી દુનિયા બની શકે દુનિયાથી ભગવાન ન બને બનેવાલા બહુ સત્ય ઘટના છે એક ફૂલને તમે નીચોવો ને ફૂલની પાખળીઓને તમે નીચોવો એમાંથી અત્તર મળે પણ એ અત્તરમાંથી તમારે પાખડી બનાવી તો ન બને અત્તરમાંથી પાખડી બને ફૂલની ફૂલમાંથી અત્તર બની શકે અત્તરમાંથી ફૂલ ન બને એમ પરમાત્મા પરમાત્માથી આ દુનિયા બની શકે દુનિયાથી પરમાત્મા ન બને બધું મારામાં છે હું બધામાં છું

ભગવાન એમ કહે છે કે હું બધામાં છું અને સર્વત્ર તો છું જ પણ સર્વદા છું હંમેશા છું હું હંમેશના માટે પરમાત્માની જીવોની અંદર રહ્યો છું બધા જ પદાર્થમાં રહ્યો છું બધાની અંદર પરમાત્મા ચતુશ્લોકી ભાગવતની કથા બતાવી અને કહ્યું કે રાજા શ્રીમદ ભાગવત છે हापुराण लक्षणो महापुराण दश लक्षणो कर्गो विसर्गश्च स्थानं पोषणमुतय मन्वन्तरे कथा निरोधो मुक्तिराश्रय निरोधो मुक्तिराश्रय દસ લક્ષણો બતાવ્યા સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનું મન ઈશાનું કથા નિરોધ કથા મુક્તિ કથા અને છેલ્લે આશ્રય કથા ત્રીજા સ્કંદથી લઈ બારમા સ્કંદ સુધી આ દસ લક્ષણોને નામ આપ્યા છેલ્લો સ્કંદ એટલે આશ્રય આ દુનિયામાં કંઈ મળે કે ન મળે પણ પરમાત્માનો આશ્રય મળે આશરાયુજકો તેરા સહારા સદા ચાહિયે ભગવાનનો એક આશરો મળે પરમાત્માનો એક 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 સાનિધ્ય મળે દસ લક્ષણોની વાત બતાવી દ્વિતીય સ્કંદને અહીંયા વિશ્રામ આપ્યો અને તૃતીય સ્કંદની અંદર સર્ગલીલાની કથામાં રાજા હસ્તિનાપુરના મહામંત્રી વિદુરજી મહારાજે પોતાના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને પોતે તીર્થયાત્રા માટે નીકળી ગયા મહારાજ બાપજી તમે એમ કહો છો સમૃદ્ધિવાન ઘર નો ત્યાગ કર્યો નીકળી ગયા તો મને એ તો કહો કે શા માટે સમૃદ્ધિવાન ઘર છોડ્યું તો કહે છે એક જ માત્ર કારણ હતું જ્યારે કૌરવ અને પાંડવો જુગાર રમ્યા અને એ જુગારની અંદર પાંડવો હાર્યા હતા ત્યારે પાંડવોને બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ મળ્યો તો બાર વર્ષનો વનવાસ સંપન્ન કર્યો તેરમું વર્ષ ગુપ્તવાસ સંપન્ન કર્યા અને ભગવાન કૃષ્ણ જ્યારે દૂત બનીને આવે છે સંદેશો લઈને ત્યારે દુર્યોધને ભગવાન કૃષ્ણની વાત ન માની ભગવાને ત્યાં સુધી કહ્યું કે અડધો હિસ્સો ન આપો તો કાઈ નહીં પાંચ ગામ આપી દો પણ જ્યારે એની વાત ન માની ત્યારે વિદ્રુજી મહારાજને બોલાવવામાં આવ્યા કે વિદુ હવે શું કરવું દાદા ભીષ્મને આ વાત ગમી ઋષિમુનિઓને વાત ગમી બધાને વાત ગમી ભગવાન કૃષ્ણની પણ દુર્યોધને એકનો બે ન થયો એટલે વિદુરજી મહારાજને બોલાવ્યા અને વિદુરજી મહારાજ કહે છે કે તમારે પાંડવોને એના ભાગનો હિસ્સો આપી દેવો જોઈએ અને વિદુરે જ્યારે પાંડવના પક્ષની વાત કરી એટલે દુર્યોધનને આ વાત ન ગમી દુર્યોધને એનું અપમાન કર્યું અને કહે છે કે આ દાસી પુત્રને સલાહ દેવા માટે અહીંયા કોને બોલાવ્યો કાઢી આને અહીંયાથી મારે જરૂર નથી આવા મંત્રીની અને જ્યારે એને કાઢી મૂકે છે ત્યારે અપમાનિત થયેલા એ વિદુરજી મહારાજ ઘરેથી નીકળી જાય છે રાજ છોડી અને નીકળે છે ઘરે આવી સુલભા નારીની સાથે વાત કરી સુલભા નારી અને ભગવાન કૃષ્ણનું ભજન કરતા વિદુરજી મહારાજ મધ્યાંતરનો સમય થયો દુર્યોધને ભગવાનને જમવા માટેનો આગ્રહ કર્યો પણ ભગવાન જમવા ન બેઠા એને વિદુર કાકાના ઘેર જઈને પકવાન ખાધા છે એ તો આપણે કહીએ છીએ આપણી આમ ભાવયુક્ત ભાષામાં કે પરમાત્માએ વિદુર કાકાના ઘેરે તાંદળિયાની ભાજી અને બાજરાના રોટલા ખાધા આવું આપણે એમ કહીએ છીએ પણ ખરેખર તો ભાગવત ને લખ્યું છે કે વિદુર કાકાના ઘરે ભગવાને પકવાન ખાધા છે ભગવાને પકવાન જમ્યા છે કારણ કે વિદુર તો સમૃદ્ધિવાન છે અને એટલે તો લખ્યું કે સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને વિદુર યાત્રા એ નીકળ્યા છે વિદુર કાકાના ઘરે ભગવાને ભોજન કર્યું ત્યારબાદ ભગવાન અને ઉદ્ધવજી ગયા છે ઘણા વર્ષનો સમય વ્યતી ગયો ભગવાન ગમન થયા ત્યાર પછી ઉદ્ધવજી મહારાજ ભગવાનની પાદુકાઓ લઈ અને આવે છે આ બાજુ વિદુરજી મહારાજ યાત્રા કરતાં કરતાં યમુનાના કિનારે પહોંચ્યા ઉદ્ધવ અને વિદુરનું ત્યાં મિલન થાય છે અને એ મિલનમાં ઉદ્ધવને ઉદ્ધવે વિદ્રુક કાકાને કહ્યું કે કાકા ભગવાન સુધામગમન થયા વિદુરજી મહારાજ ખૂબ દુઃખી થયા ખૂબ રડ્યા છે ભગવાનનો સંદેશો સાંભળવાની બહુ મહેચ્છા જાગી ઈચ્છા થઈ પણ ઉદ્ધવે એમ કહ્યું કે તમે ગંગાના કિનારે મૈત્રી ઋષિના આશ્રમમાં જાશો તો મૈત્રી ઋષિ તમને ભગવાનની કથાનો તમને ઉપદેશ આપશે અને એ સમયે એક રાત વિદુરજી મહારાજ અને ઉદ્ધવજી યમુનાના કિનારે રોકાયા અને ત્યાંથી નીકળ્યા સવારના સૂર્યોદય કાળે બે બંને ભગવાનના અંતરંગ સખા વિખુટા પડ્યા વિદુરજી મહારાજ ગંગા કિનારે આવ્યા મૈત્રી ઋષિના આશ્રમમાં આવી અને મૈત્રી ઋષિ પાસે ઉપદેશ માગ્યો ભગવાનનો સંદેશો સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી અને જ્યારે સંદેશો સાંભળવા બેસે છે ત્યારે પહેલો વેલો પ્રશ્ન વિદુરજી મહારાજે મૈત્રી ઋષિને કર્યો અને પ્રશ્ન કર્યો છે સુખાય કરમા તે લોકો નતે સુખમ વાન્ય દુપર ગંબા વિંદે તભૂય સતકે દુખમ યદત્ર અને એવા સમયે પ્રશ્ન કર્યો બાપજી આ જગત માં જીવ સુખી થાય અને જીવ દુઃખી થાય છે મનુષ્ય સુખ પામે મનુષ્ય દુઃખ પામે એનું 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 ફળ શું છે